કે જનતાની જનતાની સુરક્ષા અમારી પ્રાથમિકતા છે છે અમે શહેરમાં કડક પહેરો મૂક્યો સહકાર ભાવના અમારા માટે મહત્વપૂર્ણ છે પોલીસ પ્રશાસન દ્વારા જનતાને અપીલ કરવામાં આવે છે કે જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ અથવા વસ્તુ કે કોઈ અનૌપચારિક પરિસ્થિતિ જણાય તો તરત જ નજીકના પોલીસ સ્ટેશન પર અથવા હેલ્પલાઇન નંબર પર તેની માહિતી આપે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગઈકાલે દિલ્હી દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ તેના અનુસંધાનમાં આજે વહેલી સવારે સુરત રેલવે સ્ટેશન ખાતે એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે તે દ્વારા શંકાસ્પદ વસ્તુઓ શંકાસ્પદ જે પણ વાહનો અને જે વ્યક્તિઓ છે તે લોકોને ચેક કરવામાં પોલીસની જે ટીમો છે એમાં એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર તે સિવાય હોટલોમાં પણ પોલીસની અલગ અલગ ટીમો ચેક કરવામાં આવે છે શું પોલીસ એના જે દિલ્હીમાં જે ગઈકાલે જે બ્લાસ્ટ તેના અનુસારના તકેદારી સ્વરૂપે ફૂડ પેટ્રોલિંગ વાહન ચેકિંગ અને હોટલ ચેકિંગ વગેરે છે